તો મિત્રો, આજથી થોડા સમય પહેલાં મારી પણ ઇન્સ્ટાગ્રામ રીલમાં જોઈ શકો છો કે આ રીતે જ વ્યૂ આવતા હતા, એકસો ત્યાસી, એકસો પંચોતેર, એકસો એક્યાસી, એકસો એંસી, એકસો ચોર્યાસી, તો કંઈક આ રીતે જ વ્યૂઝ આવતા હતા. અચાનક મારે એક વિડીયો વાયરલ થઈ ગયો અને મારા વ્યૂઝ જોઈ શકો છો. અત્યારે હું આ બહુ જૂના વિડીયો હતા, આ જોઈ શકો છો મારે એક વિડીયો તો હું તેર હજાર વ્યૂઝ ક્રોસ કરેલા છે. અને ત્યાર પછીના મારા વ્યૂઝ જોઈ શકો છો સત્તરસો ચોર્યાસી, ત્રણ હજાર ચારસો સત્તાણું, ઓગણીસો ચોસઠ, ચાર હજાર છસો બાવન. અને મારે ઇવન મારા વિડીયોઝ ઘણા બધા હજારોમાં ગયા છે. જોઈ શકો ત્રીસ હજાર, સોળ હજાર. મારી એક વિડીયો જે ત્રણ લાખ આજુબાજુ ત્રણ લાખ વ્યૂઝ પર ગયેલા છે. જોઈ શકો છો બે લાખ ચોરાણું હજાર વ્યૂઝ. અને ત્યાર પછીના મારે જોઈ શકો છો વિડીયો બધા મેં વ્યૂઝ સારા આવ્યા છે. વ્યૂઝ પચાસ હજાર, ત્રણ હજાર, ચાર હજાર, આઠ હજાર, દસ હજાર, નવ આઠ દસ હજાર, સત્તાવન હજાર, આ રીતે કંઈક મારા વ્યૂઝ આવે છે. અને મારી વિડીયોઝનો લાઇક રેશિયો પર તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનો છે. હું તમને કોઈ પણ વિડીયો બતાવી દઉં, દાખલા તરીકે આ વિડીયો છે ચારસો વીસ, પાંચસો વીસ છે, બટ આને જોઈ શકો લાઇક કેટલા છે, પાંચસો વીસમાં જોઈ શકો છો છોતેર લાઇક છે. એટલે કે આ તો આ કેવી રીતે થઈ ગયું એ જાણવા માટે આજનો વિડીયો લાસ્ટ જોઈ લેજો. આજના વિડીયોમાં તમને રીલ્સ અપલોડ કરવાની એકદમ સાચી ટ્રીક કહીશ. જે નવ્વાણું ટકા જે ઇન્સ્ટાગ્રામ ક્રિએટર્સ છે, નવા ક્રિએટર્સ સ્પેશિયલી, એ બધા ખોટી રીતે રીલ્સ અપલોડ કરે છે. એમને રીલ્સ અપલોડ કરતા નથી આવડતું, જેના કારણે એમની રીલ્સમાં વ્યૂ નથી આવતા. અને તમે તમે પણ એમાંથી જે કહેશો તો તમે આજનો વિડીયો લાસ્ટ જોઈ લેજો અને તો તમારી પણ રીલ્સમાં કંઈક આ રીતે જ વ્યૂઝ આવશે. તો ગાઈસ, આજનો વિડીયો લાસ્ટ સુધી બનાવી રહેજો. વિડીયોમાં સર આપણે સાચી રીતે જાણીશું અને એમનું તમને એક બે ટિપ્સ પણ આપીશ, જેના કારણે તમારે વિડીયોઝ પણ વાયરલ થઈ શકે છે. એકદમ તમારા પાસે એકદમ સારા એવા વ્યૂઝ આવશે, સારા એવી લાઇક્સ અને ફોલોઅર્સ આવશે. જોઈશ કે મારે એક મહિનાની અંદર તમારે છ લાખથી વધારે વ્યૂઝ આવેલા છે અને મારે જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં નવસોથી વધારે ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ચૂકે છે. આજથી એક મહિના પહેલાં આ અકાઉન્ટમાં માત્ર માત્ર બસો ફોલોઅર્સ હતા અને વ્યૂઝ પણ બસ એ ચાલીસ પચાસ ચાલીસ પચાસ જેવા આવતા હતા. અને જેવી એક વિડીયો ઉપડી ગઈ એટલે મારી વિડીયો જોઈ શકો છો, અત્યારે એક મહિનાની અંદર નવસો તેતાલીસ ફોલોવર કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને મારી વિડીયોઝમાં પણ સારા એવા વ્યૂઝ આવે છે. તો આ કેવી રીતે, ચાલો ફટાફટ જાણીએ. તો ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને પણ લાઇક કરી દેજો, જેથી અને નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો અને ઇન્સ્ટાગ્રામને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો ચાલો ફટાફટ આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો ઇન્સ્ટાગ્રામ રીલ અપલોડ કરવા માટે તમારે છે ને ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરીએ અને તમારા સામે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે તમારે અહીં જો આ પ્લસનો આઇકન છે એની ઉપર ક્લિક કરવાનું છે. પ્લસ આઇકન ઉપર ક્લિક કરી એટલે તમારા સામે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. હવે તમારે જો એમાંથી વિડીયો સિલેક્ટ કરવાનો છે, તમારે અપલોડ કરવાનો હોય અથવા તો તમે કેમેરામાં ક્લિક કરીને રેકોર્ડ પર કરી શકો છો, બટ હું આમાંથી કોઈ સિલેક્ટ કરી લઉં. દાખલા તરીકે મારે જો કોઈ આ વિડીયો અપલોડ કરવો હોય તો મારે આ વિડીયો અપલોડ કરવો છે તો હું એને ક્લિક કરી અને આનો અવાજ મ્યુટ કરી દો પહેલાં. ત્યારબાદ તમારા સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંથી તમે મ્યુઝિક પર સિલેક્ટ કરી શકો છો, કોઈ પણ ગીત સિલેક્ટ કરી શકો છો. તમે આ ગીતવાળા ઉપર ક્લિક કરીને તમે અહીંથી ગીત સિલેક્ટ કરી શકો છો. મારે કોઈ પણ ગીત દાખલા તરીકે મારે આ ગીત અપલોડ કરવું છે તો મારે આ ગીત ઉપર ક્લિક કરીને આ ગીતને એડ કરી લેવાનું છે. ત્યારબાદ તમારી સામે ઘણા બધા થશે. હવે તમારે એક ખુફિયા ટ્રીક લગાડવાની છે, એ છે ટેક્સ્ટની. તમારે આમાં કોઈ પણ એક સારો ટેક્સ્ટ લગાડી દેવાનો છે. તો તમે જેટલી વાર ટેક્સ્ટ લગાડશો ને જેવું સારું એટલે તમારું જે એન્ગેજમેન્ટ છે એ વધશે અને વ્યૂઅર્સ તમારી વિડીયોમાં કોઈ કમેન્ટ કરશે. મારા જ એક હું દરેક વિડીયોમાં હવે એક સવાલ પૂછું છું, જેનો જવાબ લોકો કમેન્ટમાં આપે છે અને એ કમેન્ટના કારણે જ મારા વિડીયોઝમાં જે રીચ વધે છે અને મારી વિડીયોઝ પણ વાયરલ થાય છે. તો હું પણ એમાં એક સવાલ લખી લઉં. દાખલા તરીકે હું લખી રાખું કે સોરી મિત્રો, આ થોડું હોય ને, તમારી પાસે કેટલી ગાયો છે, કેટલી ગાય છે. તો હવે આ સવાલ આપણે લખી નાખ્યો. તો હવે લોકો જે આ વીડિયો જોશે ને એ આ સવાલ વાંચશે અને સવાલનો જવાબ એને કમેન્ટમાં લખશે, જેના કારણે આપણું એન્ગેજમેન્ટ વધશે. તો હવે આને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ અને આ મેન છે મિત્રો, આમાં તમારે કેપ્શનમાં લખી નાખવાનું છે. તમારો જે સવાલ જે તમે વિડીયોમાં લખ્યો હતો ને એ જ આ કેપ્શનમાં લખી નાખવાનું છે. તો ફટાફટ સવાલ પાછી પાછો અહીં લખી નાખું અને ત્યારબાદ અહીં હેશટેગ મારવાનું છે. હેશટેગમાં તમે જોઈ શકો છો ટ્રેન્ડિંગ, વાયરલ, ગુજરાત, ગુજરાતી એવા તમે મલ્ટિપલ હેશટેગ લગાડવાના છે, જેથી કરીને બધા હેશટેગમાં તમારી વીડિયો રેન્ક કરશે અને તમારી વિડીયોમાં પણ વ્યૂ આવશે. સ્પેશિયલી ગાય અને ગામડાના લીધે હેશટેગ વધારે ઉપયોગ કરવાના છે, ટ્રેન્ડિંગ, ટ્રેન્ડિંગ સોંગ વગેરે વગેરે. તો આ રીતે કરીએ તમારે આ શેર ઉપર ક્લિક કરી દેવાનું છે. શેર ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારો જે વીડિયો છે એ અપલોડ થઈ જશે અને હવે ધીરે ધીરે આ વિડીયોમાં વ્યૂઝ પણ વધશે અને તમારી જે એન્ગેજમેન્ટ પણ વધશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.